જે લોકો રાજ કરી રહ્યા છે દેશની આઝાદીમાં એમનો કોઈ યોગદાન નહોતું અને એ લોકો આજે રાષ્ટ્ર ભાવનાની રાષ્ટ્ર પ્રેમની દેશની અખંડિતાની આપણી સાથે વાતો મોટી મોટી કરે છે બંધારણમાં તમે જોશો બંધારણમાં જ્યારે આદિવાસી સમાજમાંથી જયપાલસિંહ મુંડા આપણા સભ્ય હતા એમણે બંધારણના આર્ટિકલ 371 અંતર્ગત આસામ સિક્કિમ મિઝોરમ મેઘાલય ત્રિપુરા નાગાલેન્ડ જેવા રાજ્યોમાં અનુસૂચિત સિક્સ ત્રણસો ઇકોતેર અંતર્ગત એમણે દાખલ કરી અનુસૂચિત છ અંતર્ગત એ રાજ્યો તમામ ગ્રામ સભાઓને સ્વતંત્ર સત્તા આપવામાં આવી રૂઢિગત ગ્રામ સભાઓને પાવર આપવામાં આવ્યા જિલ્લા પરિષદોને સત્તા આપવામાં આવી કોઈ પણ પ્રોજેક્ટ ત્યાં આવે કોઈ પણ યોજના ત્યાં મંજૂર થાય એ ચાહે ડેમ હોય જીઆઈડીસી હોય જીએમડીસી હોય રેલવે હોય એરપોર્ટ હોય કે બુલેટ ટ્રેન હોય ત્યાંની ગામ સભાની સંમતિ લેવાનું ફરજિયાત છે ત્યારે ત્યાં કોઈ વડાપ્રધાન કાર્યક્રમ કરવા આવે દેશના રાષ્ટ્રપતિ કાર્યક્રમ કરવા આવે રાજ્યપાલ કાર્યક્રમ કરવા આવે કે રાજ્યના મુખ્યમંત્રી કાર્યક્રમ કરવા આવે અનુસૂચિત છ લાગુ છે વિસ્તારમાં ગામ સભાની પરવાનગી ફરજિયાત લેવી પડે છે કોઈ પણ પ્રોજેક્ટ ત્યાં મંજૂર થાય એની જમીન સંપાદન કરતા પહેલા ગ્રામ સભાની પરવાનગી લેવી પડે એ વ્યક્તિની પરવાનગી લેવી પડે આ પ્રકારે પબ્લિક હિયરિંગ કરવું પડે પછી જ ત્યાં જમીન સંપાદન થાય છે એ પાવર અનુસૂચિત 6 માં આપેલા છે બંધારણની કલમ 371 માં આપેલા છે ત્યારે આજે એ વિસ્તારનો આદિવાસી સમાજ આજે બચેલો છે ત્યારે આજે ગુજરાતમાં પણ અંબાજીથી ઉમર ગામના 14 જિલ્લાઓમાં બંધારણની કલમ 244 ની પેટા કલમ તેર ક અંતર્ગત આપણને અનુસૂચિ પાંચની જોગવાઈ કરીને બંધારણમાં આપણને આપી છે સાથીઓ આજે આઝાદીના ઇઠોતેર વર્ષ થયા પણ આ સરકારોએ અનુસૂચિ પાંચ લાગુ નથી કરી આજે સત્તામાં બેઠેલા લોકો પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને જ્યારે આ વિસ્તારમાં ડેમો બનતા હતા આ વિસ્તારમાં કોરિડોર બને ભારતમાલા પ્રોજેક્ટ બને આ વિસ્તારમાં જ્યારે એરપોર્ટ આવવાનું હોય આ વિસ્તારમાં કોઈ જીઆઈડીસી જીએમડીસી સત્તાનો દુરઉપયોગ આજે છીનવાઈ રહી છે બંધારણમાં ઓગણીસો ના પેસા એક્ટની જોગવાઈ છે કે ગ્રામ સભાની પરવાનગી ફરજિયાત હોવી જોઈએ પબ્લિક હિયરિંગ થવું જોઈએ અને એની સંમતિ હોય તો જ જમીન સંપાદન થાય પણ આજે એનો કોઈ કોઈ અમલ કરતું નથી આજે ઓગણીસો જે તો ડબલ એ માટેનો કાયદો બન્યો એમાં આદિવાસીઓની જમીનો બીજા કોઈ ખરીદી ના શકે અને આદિવાસી વેચી ના શકે એ કાયદા અંતર્ગત આજે આજે મળ્યા પણ તમે જોઈ લો દરેક જિલ્લાના કલેક્ટરો તોતે ડબલ એની જમીનો બારો બાર એમના દસ્તાવેજો બનાવીને આપી રહ્યા છે ત્યારે સાથીઓ આપણે બધા જાગવાની જરૂર છે એ ચાહે અનામત વાત હોય આજે અનામતમાં ચાલીસ ટકા લાવો તો જ આપણને એ ભરતીમાં લેવાની વાત છે ત્યારે આ રોસ્ટર પદ્ધતિ બાબતે પણ આવનારા દિવસોમાં આપણે જાગવો પડશે ત્યારે સાથીઓ વધારે વાત એના પર આપણે કરવી પડશે કે આજે બંધારણ દિવસ હતો અને આપણને જે બંધારણમાં સંવિધાનિક પ્રાવધાનો મળ્યા છે જળ જંગલ જમીન પરના અધિકારો મળ્યા છે ખનીજો પરના અધિકારો મળ્યા છે એની આજ દિન સુધી અમલવારી નથી થઈ આજ દિન સુધી આપણે અધિકારો માટે લડીએ છીએ આજે તમે દેશની હાલત શું છે જોઈ લો આજે આપણે દેશના નાગરિક છે કે નથી આપવા પડતા પાછળ મારો અવાજ આવે છે આજે તમે દેશના નાગરિક છો એ સાબિત કરવા માટે તમે જોઈ લો શરૂઆતમાં તમારે નામ લખાવું એટલે તમારે પેલા શરૂઆતમાં જન્મ નો દાખલો માગે આવક નો દાખલો માંગે જાતિ નો દાખલો માગે સ્કૂલ સર્ટી માંગે રેશન કાર્ડ માંગે આધાર કાર્ડ માંગે ચૂંટણી તમારી પાસે પાન કાર્ડ માંગે માંગે આઈટી રિટર્ન કટિયા પાસે પંચાયત નો રહેઠાણ નો દાખલો માગે ઘરવેરાની પાવતી માંગે લાઈટ બિલ માંગે અને તમે જયારે કોઈ લાભ લેવા જાઓ મામલતદાર સાથે તમે ઉભા હો તો પણ મામલતદાર કે કે તમે જીવતા છો એનો દાખલો હયાતીનો દાખલો લઈ આવો પછી તમને અમે તમારા ટેક્સ માંથી યોજનાનો લાભ આપીશું થાય છે કે નથી થાય છે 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 ને ત્યારે આપણે આપણે હયાત એનો પુરાવો એના પુરાવા માટે એક ફેલો લઈને આપણે નીકળવું પડે અને આપણે બધા અડધી જિંદગી કાગળિયા ભેગા કરવામાં જતી રહે એવી પરિસ્થિતિ આજે આપણી છે આજે કડાણા વિસ્તારના લોકો પોતાના જાતિના દાખલાઓ માટે વર્ષોથી લડે છે સાચી વાત છે કે ખોટી વાત છે સાચી વાત છે કે ખોટી વાત છે જયારે કડાણા ડેમ બન્યો અને એ કડાણા ડેમ માં ગામડાઓ ને સારી સારી જમીનો ડૂબી ગઈ ગામો વિસ્થાપિત થયા સમાજ સંસ્કૃતિ પ્રકૃતિ સાથે છિન્ન ભીન થઈ ગયા અને વિસ્થાપિત થયા સરકારે કીધું તમને જમીન સામે જમીન આપીશું સિંચાઈનું પાણી આપીશું એક પરિવાર માંથી એક જણ ને નોકરી આપીશું કોઈને કડાણા ડેમ માંથી નોકરી ને જમીન મળી છે ભાઈ કોઈને પાનમ ડેમ વિસ્થાપિત વાળા મળી છે તમને નોકરી મળી છે પણ પણ જરૂર જરૂર પડી પડી એ ચાહે નર્મદા ડેમ હોય કડાણા ડેમ હોય ઉકાઈ ડેમ હોય પાનમ ડેમ હોય કે કરજણ ડેમ હોય આદિવાસી સમાજ વિસ્થાપિત થયો છે જમીનો આપી છે પણ આજે આદિવાસી સમાજને એ વિસ્તારમાં સિંચાઈનું પાણી નથી આજે આદિવાસી સમાજને વિસ્તારમાં શાળાની ઓરડા નથી શાળામાં ભણાવવાવાળા શિક્ષકો નથી આજે કુપોષણથી આદિવાસી સમાજના બાળકો પીડાય છે આજે સીકલ શેરથી બાળકો પીડાય છે આજે દવાખાનામાં ડોક્ટરો નથી આજે પણ યુવાનો રોજગારી માટે આંદોલનો કરે છે આજે રોડ માટે આંદોલનો કરે છે તો તે ડબલ એ માટે આંદોલનો થાય છે આજે મારા સાથીઓ આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત આવે છે તમે તૈયાર થઈ જાવ હવે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી હવે આ લોકો પરથી આપણે સત્તા લેવાનું થાય છે અને સત્તા આપણે બધા લઈ લેવાની છે હવે સત્તા આપણે લેવાની છે તમે જોયું હશે આપણા પ્રદેશના આપણા જ એમએલએ જ્યારે આ ગુજરાતના શિક્ષણ મંત્રી હતા આદિજાતિ મંત્રી હતા એમની અધ્યક્ષતામાં જ 28/10/2024 ના રોજ એક પરિપત્ર એમણે બહાર પાડ્યો આપણા મંત્રીએ અને એમણે કીધું કે જે આદિવાસી વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે છે જે મેડિકલ કરે છે સિવિલ કરે છે

આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે અમારી પાસે બજેટ નથી ત્યારે ભાજપની સરકારને હું કહેવા માંગુ છું હમણાં નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવ્યા એમણે જાહેરાત કરી કે અમારી સરકાર આદિવાસીઓના શિક્ષણ અને ઉત્થાન માટે પ્રયાસો કરશે ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું કહેવા માંગુ છું અમારું 3410 કરોડ 2024 નું બજેટ હતું એમાંથી માત્ર તમારા આદિજાતિ વિકાસ વિભાગે નવસો ને કર્યો છે જે બજેટ તમે વાપર્યું છે એ તમારી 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 સભાઓમાં ગૌરવ યાત્રાઓમાં તમારા વિકાસ મહોત્સવમાં તમારા માર્ચ યુનિટીમાં આદિવાસીઓનું બજેટ તમે વાપર્યું છે જેના કારણે આજે અમારા આદિવાસી યુવાનોને શિષ્યવૃત્તિ નથી મળતી ત્યારે મારા વાલીઓ મેં તમને કેવા માંગુ છું આ માનસિકતા ધરાવતી સરકાર આદિવાસી યુવાનો ભણે નહીં આગળ વધે નહીં એમની જે માનસિકતા છે એ માનસિકતા દૂર કરવાની જગ્યાએ આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે દૂર કરવા માટે બહાર આવવું પડશે હમણાં મંત્રીમંડળ બદલાયું અને મંત્રીમંડળ એમણે બદલ્યું આખું ને આખું મંત્રીમંડળ બદલી ને નવા મંત્રીઓ બીજા ચાર આપણા વિસ્તારમાંથી મૂક્યા પણ સરકાર મંત્રીમંડળ બદલશે એમાંથી આપણો કોઈનો ઉદ્ધાર થવાનો નથી આપણે બે હજાર સત્તાવીસ માં આખે આખી સરકાર બદલી દેવા માટે આપણે તૈયાર થઈ જવાનું છે સાથીઓ તમે બધા જોયું હશે આ પ્રકારની વાતો અમે સરકારમાં કરીએ એક બાજુ સરકાર વિકાસ વિકાસ વિકાસ

તો ભૂપેન્દ્રભાઈ પટેલની ની સરકાર ને ગમતું નથી આ હર્ષભાઈ સંઘવી ની પોલીસ ને ગમતું નથી એમની સરકાર ને ગમતું નથી ધર્મપત્ની મારી બેનો એમના જમાયો મારો પીએ મને બધાને જેલમાં નાખી દેવામાં આવ્યા દબાવવામાં આવ્યા ડરાવવામાં આવ્યા ધમકાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું તમે આદિવાસી સમાજ નો અવાજ કેમ બનો છો તમે સંવિધાનની વાત કેમ કરો છો તમે નર્મદાના પાણીની વાત કેમ કરો છો તમે ઉકાઈના પાણીની વાત કેમ કરો છો તમે કર્ડાણાના વિસ્તાપીતિની વાત કેમ કરો છો તમે કોરિડોરને કેમ જમીન આપતા નથી તમને જેલ વેઠવી પડશે અને એ જ પ્રકારે ગયા વર્ષે પણ હમણાં તમે જોયું હશે જુલાઈની સાતમી તારીખે મને એ લોકોએ ઓફિસે બોલાવ્યા અને પૂર્વ પ્લાનિંગ સાથે મારા પર ખોટો કેસ કર્યો એક સામાન્ય બાબત મામલતદાર ટેબલ પર જામીન આપીને મોકલી દે એની જગ્યાએ લગાડી દેવામાં આવી ગાયકવાડે અંગ્રેજો વખતે એના પેલા બનાવેલી જેલમાં ખંડર હાલતમાં એકલી કોઠડીમાં મને રાખવામાં આવ્યો મને યાતના આપવામાં આવી મારો પરિવાર દુખી મારા કાર્યકરો દુખી મને જામીન ના મળે મારા વકીલોને કોર્ટમાં ના જવા દે મારા માટે આંદોલન કરે એમને જેલોમાં નાખી દે એમના મોબાઈલો જમા થઈ જાય મને મને જેલમાં મળવા માટે કોઈને પરમિશન મારા વકીલોને દે દબાવવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યું તમારે ત્રણ વર્ષ સુધી જેલમાં રહેવું પડશે તમારે બે વર્ષ સુધી જેલમાં રહેવું પડશે અને મેં જેલમાં સાથીઓ તમે જોયું હશે મે વગર ગુને સાથીઓ જેલોથી અમે ડરતા નથી અમારા સાથીઓ જેલોથી ડરતા નથી પણ જ્યારે વગર ગુને જેલ વેઠવી પડે વગર જુને યાત્રાઓ વેઠવી પડે ત્યારે દુઃખ થાય છે અને એ દુઃખ સાથે અમે એંસી દિવસ સુધી જેલમાં રહ્યા એકલી કોઠળીમાં રહ્યા અંધારી કોઠળીમાં રાખવામાં આવે યાતનાઓ આપવામાં આવે અને બે વર્ષ સુધી રાખવાનું એમનું આયોજન હતું પણ તમારા બધાના આશીર્વાદ હશે ઉપરવાળાની મહેરબાની હશે હું છૂટીને આવ્યો અને તમારી વચ્ચે આવી ત્યારે આ સરકાર દબાવવા માટે પોલીસનો ઉપયોગ કરે છે આ ઉત્તમ દાખલો છે માંડ માંડ તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ ભાજપના નેતાઓ એમની પોલીસ ખોટા સગોંદનામા કર્યા કહેવામાં આવ્યું કે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં નહીં ફરવા દેવાનો એની અંબાજીથી ઉંમરગામથી દૂર રાખો અને તમે જોયું હશે આજે હું ડેડિયાપાડા નથી જઈ શકતો મને આ લોકોના ખોટા સોગંદનામાના કારણે મારો જે મત વિસ્તાર છે મારું જે ડેડિયાપાડા છે જે લોકોએ મને એક લાખ થી પણ વધારે મત આપ્યા જે લોકોએ મને વર્ષમાં ધારાસભ્ય બનાવ્યો એમની વચ્ચે હું જઈ નથી શકતો ત્યાં મારી ઓફિસ છે મારું ગામ છે ત્યાં મારું ઘર છે મારો પરિવાર છે ત્યાં હું જઈ નથી શકતો અનેક વાર એ લોકો હજુ પણ મને કહે છે એમના નેતાઓ ધમકી આપે છે એમના આઈપીએસ અધિકારીઓ ધમકી આપે છે মোদী চাহে বিচে বহুত તમે ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યારે પોલીસ અધિકારીઓને એ નેતાઓ ને એમના મુખ્યમંત્રી ને એમના નાયબ મુખ્યમંત્રી માંગુ છું તમે મને નર્મદા માંથી કાઢી નાખશો તમે મને ડેડીયાપાડા માંથી કાઢી નાખશો તમે મને ગુજરાત કાઢી નાખશો

અમારા માટે અપવાસ કર્યા અમારા માટે માનતા રાખી વ્રત રાખ્યા અને અમે આજે છૂટીને તમારી વચ્ચે આવ્યા છે ત્યારે તમને કહીએ છીએ આ ચૈતર વસાવા એના શરીરમાં જ્યાં સુધી લોહી ચાલશે ત્યાં સુધી આદિવાસી સમાજ અને ગુજરાતના લોકો માટે લડશે અમને જેલોમાં ડરાવવામાં આવ્યા અમે જેલથી છૂટીને બહાર આવ્યા ત્યારે કહેવામાં આવ્યું કે વડાપ્રધાનની હસ્તે તમારે જોડાઈ જવાનું છે નહીં તો જેલોમાં જવા માટે તૈયાર રહો ત્યારે ભાજપના પ્રદેશના નેતાઓને પી કહેવા માંગુ છું જયતર વસાવા આજે એકલા નથી આજે અમારી સામે લાખો જયતર વસાવા બેઠા છે તમારી જેલો મોટી કરી દેજો તમારી જેલો મોટી કરી દેજો આજે અમારો સમાજ આજે ગુજરાતનો યુવા ગુજરાતના એસસી એસટી ઓબીસી માઇનોરિટી આજે જાગી ગઈ છે તમારી નીતિ જાણી ગઈ છે ત્યારે અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છે કેટલાક લોકો એ કીધું કે ચેતર વસાવા ભાજપમાં આવે છે પાંચ દિવસ